ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અત્યારમાં આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જમવાનું પણ બનાવી નાખ્યું છે. હવે જમવા બેસવી છીએ. તો તમે મારી સાથે જોઈ શકો છો કે આજે આપણે વઘારી છે બાજરીની રોટલી. સરસ મજાની રોટલી મેં બનાવી છે. તો હાલો બધાએ અત્યારમાં શિરાવા. વાગ્યા છે સાડા નવ. હજી આપણે ખાવા પીવાનું બાકી છે. સ્મિતભાઈને આજ તો દૂધે ભૂલાઈ ગયું છે અને સ્મિતભાઈ ખાવાની પણ ના પાડે છે કે મારે વાળ કપાવવા જવું છે મમ્મી. તો એના પપ્પા એને વાળ કપાવવા લઈ જાય છે. તો સ્મિતને વાળ કપાવીને આવે પછી આપણે એને પાછો ફરીને નવરાવવો પડશે. અત્યારમાં એકવાર તો એને નાઈ લીધું છે. સ્મિત કે તો જય માતાજી બધાને. જો આમ જો, આમાં જો બટા, એને બૂટ પહેરવા છે.
આ બૂટ પેલા ગમે.
બોલો પેલા એ બોલતોય નથી. આમ જો કેટલો ડાયો છોકરો. બોલ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અત્યારમાં મેં નાઈ લીધું છે કે
માતાજીમાં મેં ના લીધું.
અને મારા કપડાં પણ આજે ધોવાઈ ગયા છે અને ચકીબેન કપડે બેઠા છે. જો જો ચકીબેન બેઠા.
તો
જો એ ચકીબેન, અમારા કપડાં ના બગાડતા. કે તો કપડાં ધોઈને નવરા થઈ ગયા.
બેન
આજ તો પહેલી વાર આપણે વહેલા વહેલા નવરા થઈ ગયા છીએ.
બેન
આય સ્મિત, વાળ કપાવીને ફરીને નાવું પડશે તારે હો.
હું છે
પાછું
પાછું આવવું પડે,
નાવું પડશે. અત્યારમાં એકવાર નાયો છે પણ બીજી વાર નાવું પડશે.
બીજી વાર નવું પડે.
હા હા, વાળ કપાવો એટલે નાવું જ પડે ને.
પછી હમણાં મળીશું.
માર તો ન હાલે ને, નાવાનો તર પડશે જ તે.
આખા દાવના
આઘા નહીં જાતા. જો સ્મિત ને સ્મિતના પપ્પા બે જાય છે સ્મિતના વાળ કપાવવા.
આખા જાવ પડે માર સંભળે. આ કોને છે અમારા?
શું
છે કોને કરી લીધું?
ચીકી બેને, ચીકી બેને.
હા.
તો તમે મારા બ્લોગમાં આગળ બન્યા રહેજો. સ્મિતભાઈ વાળ કપાવીને આવે પછી આપણે એને પાછો નવરાવાનો છે.